Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના ચનવાડા ગામે સરપંચ નહીં હોવાથી હાલ તલાટી વહીવટદારના હાથમાં વહીવટ હોય ગામમાં ઠેર ઠેર જગ્યાઓ પર ગટરોના પાણી, ગંદકી અને કાદવ કીચડ થઈ જવાથી અને હાલ આશરે ચાલીસ ડિગ્રી ઉપરાંત ગરમી પડવાને કારણે ઘેર ઘેર બીમારીઓ હોવાથી અને ગંદકીને કારણે દુર્ગંધ મારવાને લઈને વિસ્તારના રહીશો હેરાન પરેશાન કેટલાય સમયથી થઈ ગયા છે. તલાટી વહીવટદારને રજૂઆત કરવામાં આવે છે તો શું કરું, મારા હાથમાં શું છે, મારે તો ખાલી સરપંચનામું વહીવટ કરવાનું હોય, ગામની ગંદકી થોડી દૂર કરી શકીએ, એવા ગ્રામજનોને જવાબો આપવામાં આવતા હોય ત્યારે તાલુકા વિકાસ અધિકારી શ્રી તેજલબેન રાણા ગામની રૂબરૂ મુલાકાત લઈ વહેલી તકે ગંદકી દૂર કરવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ રફીક મંસૂરી.
હા, આંગળી કરી રાખો આમ. શું પ્રોબ્લેમ?
આપણે આ ચંદવાડા ગામમાં છે, જે આપણે જોઈ શકીએ છીએ જે પાણીનો બહુ જ બગાડ થઈ રહ્યો છે. જે હોજ છે તેનાથી બહુ જ પાણી વહી રહ્યું છે, જે હજારો લીટર પાણી વેસ્ટ થઈ રહ્યું છે. જે પાણી જાય છે અમારા વાડા સુધી જાય છે, પાછળ ગંદકી થાય છે, બહુ જ વધારે પ્રમાણમાં પાણીનો બગાડ થાય છે તથા જે આ હોજ રહી તેનો બહુ જ નિકાલ થાય છે, પાણીનો બહુ જ ખરાબ નિકાલ થાય છે, જેથી ગંદકી બહુ થાય છે. જે આવર જવર રસ્તાનો બહુ ખરાબ રીતે એ થાય છે, જેથી અહીંયા દૂધ લેવાવાળા બી તકલીફમાં થાય છે તથા અહીંયાથી જે પબ્લિક જવાવાળી છે તેને બી બહુ પ્રોબ્લેમ થાય છે. અને સૌથી વધારે ગંદકી જે પાણી નિકાલ વાડામાં સુધી જાય છે અમારા, તો અહીંયા બહુ જ જીવજંતુ બધા નીકળે છે ને વધારે રોગચાળો વધી જાય છે ને બહુ જ જંતુ બધા બહાર નીકળી આવે છે અને રોગ વધી જાય છે એમ.
કઈ જગ્યા પર છે?
ચંદ ચંદવાડામાં જ છે.
કઈ જગ્યા પર?
ભાથીજી મહારાજની ડેરી, દૂધ ડેરીવાળો મેઇન રસ્તો.
તો એનાથી શું થાય છે?
અહીંયા પાણીનો બગાડ બહુ થાય છે, પાણી બહુ વેસ્ટ થઈ જાય છે, ઓજ ભરાઈ જાય છે, છલકી જાય છે, કોઈ એ કરતું છે નહીં.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી જ છે કે વહેલી તકે આનો નિકાલ આવે ને જે વાડા સુધી પાણી પહોંચે છે ત્યાં સુરક્ષા દિવાલ આપે, જેથી જીવજંતુ ઉપર ના આવે ને પ્લસ કે જે રોગચાળો થાય છે તે અટકી શકે.